નાગ મહાશયના મિત્ર સુરેશચંદ્ર દત્ત એક પૈસાદાર કુટુંબમાં જન્મ્યા હતા. એ બ્રાહ્મ સમાજી હતા અને કેશવચંદ્ર સેન પાસેથી સૌથી પ્રથમ એમણે શ્રી રામકૃષ્ણ વિશે સાંભળ્યું હતું. નિરાકાર ઈશ્વરમાં માનતા આ સુરેશે કદાપી કોઈ પણ દેવને પ્રણામ નહોતા કર્યા. ક્યાં ડગલે ને પગલે શાસ્ત્રસંમત આચાર વિચારમાં શ્રદ્ધાવાન નાગ મહાશય અને ક્યાં નિરાકાર ઈશ્વરમાં માનનારા મૂર્તિપૂજાના વિરોધી સુરેશ. છતાં બંને ગાઢ મિત્રો હતા. શ્રી રામકૃષ્ણની પહેલી મુલાકાત લીધા પછી સુરેશને પણ દક્ષિણેશ્વર જવાની તાલાવેલી લાગી. અમુક વખત પછી તેમને ક્વેટા જવાનું થયું. નાગ મહાશયે સૂચના કરી કે શ્રી રામકૃષ્ણ પાસેથી દીક્ષા લઈને પછી ત્યાં જવાનું રાખવું, પરંતુ સુરેશને એવી બધી ક્રિયાઓમાં શ્રદ્ધા જ ન હતી. નાગ મહાશયે દબાણ કર્યું એટલે તેમણે શરત મૂકી કે શ્રી રામકૃષ્ણ પોતે જો સામેથી કહે તો જરૂર દીક્ષા લઉં. બીજે દિવસે બંને મિત્રો દક્ષિણેશ્વર ગયા. નાગ મહાશયે વાત કરી એટલે શ્રી રામકૃષ્ણ બોલ્યા, હા, દુર્ગાચરણની વાત ખરી છે. ગુરુની દેખરેખ નીચે સાધના કરવી જોઈએ. આ હકીકત સ્વીકારવામાં તમને શો વાંધો છે? સુરેશે ઉત્તર આપ્યો, મહારાજ, મને મંત્ર દીક્ષામાં શ્રદ્ધા નથી. શ્રી રામકૃષ્ણએ કહ્યું, તો ભલે, હમણાં રહેવા દો, યોગ્ય સમયે બધું ઠીક થઈ રહેશે. વાત આટલેથી અટકી અને સુરેશ ક્વેટા ચાલ્યા ગયા. પરંતુ કાળ કોની રાહ જુએ છે? થોડા વખત પછી સુરેશને મંત્ર દીક્ષા લેવા માટે ખૂબ જ ઈચ્છા થઈ અને શ્રી રામકૃષ્ણને પોતાના ગુરુપદે સ્થાપવા માટે એ કોલકાતા આવ્યા, પણ એ મોડા પડ્યા હતા, કારણ કે શ્રી રામકૃષ્ણે મહાસમાધિમાં પ્રવેશ કરી લીધો હતો. પરંતુ સુરેશે કહ્યું હતું કે દીક્ષા લેવાની મારી ઈચ્છા ગુરુદેવના નિર્વાણ પછી પણ ચમત્કારિક રીતે પૂરી થઈ હતી.